હેલો મિત્રો, ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. મારા નવા વિડીયોમાં, નવા બ્લોગમાં આપ સૌનું હાર્દિક હાર્દિક સ્વાગત છે મિત્રો. તો આપણે આવી ગયા છીએ મહુવા માર્કેટિંગ યાર્ડમાં દેવળિયા ખાતે મિત્રો. તો દેવળિયા ખાતે લાલ કાંદાની આવકની વાત કરું તો 7000 પ્લસ ઠેલાની લાલ કાંદાની આવક છે. અને સફેદ કાંદાની આવકની વાત કરું મિત્રો તો 1200 ઠેલા, 12,000 ઠેલાની સફેદ કાંદા સારાની આવક છે, તેમજ 4000 ઠેલાની સફેદ કાંદા બદલાની આવક છે મિત્રો. તો ચાલો જઈએ હરાજીમાં, શું ભાવ થાય તો તમને લાઈવ બતાવવા માટે વિડીયોમાં કન્ટિન્યુ બની રહેજો. ચાલો જઈએ આપણે લાઈવ હરાજીમાં.
21, 22, 23, 24, 25, 26, 27, 28, 30, 31, 32, 33, 34, 35, 36, 37, 38, 40, 41, 42, 242, 242,
એક આવી જવા દો.
42, 243, 44, 45, 46, 61, 62, 65, 66, 66, 66 રૂપિયાના.
ઓલી લઈ જાઓ પગવાળી ભાઈ, ઓલી પની લઈ જાઓ. જો આવડી આ લઈ જાઓ, આ ત્રીજી.
હાલો આવી જડી માં 51 મૂકો.
પાકા 60 પાકા.
66 રૂપિયા, 66, 66 રૂપિયાના. ઓલું કહીને 67, 68, 69, 70, 71, 72, 73, 74, 75, 77, 100, 277, 77 રૂપિયાના. ત્રણ દ્વારકે.
મિત્રો, 277 રૂપિયા ભાવ આવ્યો છે મિત્રો આ ડુંગળીનો. જોઈ શકો છો મિત્રો, સફેદ કાંદા નવી છે મિત્રો, 277 રૂપિયા.
રૂપિયા 200, 200 રૂપિયા, 200, 200, 200 રૂપિયાના. 200, 200, 1, 2, 3, 4, 5, 6, 7, 8, 9, 10, 11, 12, 13, 14, 15, 16, 17, 18, 18, 218, 18 રૂપિયાને.
9 થેલી લાવો.
218, 18, 18 રૂપિયાના. ત્રણ વાર.
મિત્રો, 218 રૂપિયા ભાવ આવ્યો છે આ ડુંગળીનો. જોઈ શકો છો તમે મિત્રો, 218 રૂપિયા. જોઈ શકો છો, નાનું મીડિયમ મોટું બધું ભેગું છે, 218 રૂપિયા.
21, 221 રૂપિયા, 21, 21 રૂપિયા, 221, 21 રૂપિયાના.
બોલ દો તમારી પડખે.
22, 23, 24, 25, 26, 27, 28, 29, 29,
23. સૌજી છે ને, સૌજી કે ગયો તો થાય, તો થાય.
29, 29, 29 રૂપિયાને. 30, 31, 32, 33, 34, 35, 36, 37, 38, 39, 40, 40, 40 રૂપિયાને.
આ 31. રાખે સા.
હા, ઢાકે થા.
11 11.
મિત્રો, 240 રૂપિયા ભાવ આવ્યો છે આ ડુંગળીનો. નવી ડુંગળી સફેદ 240 રૂપિયા. જોઈ શકો છો મિત્રો તમે, 240 રૂપિયા.
132, 32, 32, 35, 36, 38, 40, 41, 42, 43, 44, 45, 46, 47, 48, 50, 51, 52, 252, 53, 54, 56, 58, 60, 162, 65, 66, 70, 70, 71, 72, 75, 76, 78, 80, 81, 82, 85, 90, 91, 92, 92, 292 રૂપિયા.
32. સારો છે ભાઈ.
93, 94, 96, 98, 300, 1, 2, 3, 4, 5, 6, 7, 8, 9, 10, 11, 12, 13, 313 રૂપિયા, 13, 313, 313 રૂપિયા 13, 14, 15, 16, 17, 18, 19, 20, 21, 22, 23, 24, 25, 26, 27, 327, 27 રૂપિયા ને 28, 29, 30, 31, 32, 33, 34, 35, 36, 37, 38, 40, 40,
સારું છે ભાઈ, ગમજો ગમજો. એ બે ઐશ્વર્યા વાળા છે.
40 રૂપિયા 40, 340, આપણે 41, 42, 43, 43 રૂપિયાના 44, 45, 46, 346, 47, 48, 50, 51, 52, 54, 56, 58, 60, 61, 361.
ગેરંટી એમાં. લાવો હોડતાલે. સારું છે બીપી, જવાબદારી એમાં તમે.
લાવો થેલી, લાવો થેલી લાવો. 65 કરો. 62, 63, 64, 67, 67, 367, 68, 69, 71, 72, 75, 77, 78, 80, 380 રૂપિયાના ઓલો 81, 381, 81, 82, 85, 86, 90, 91, 92, 93, 94, 98, 400, 2, 3, 4, 5, 6, 7, 8, 9, 10, 11, 11, 411,
સારું છે ભાઈ, માલ છે એમાં કઈ ઘટે નહીં. સારું છે બીપી, પછી નહીં મળે ક્વોલિટી.
12, 12 રૂપિયા 13, 14, 15, 16, 17, 18, 20, 21, 22, 23, 24, 25, 26, 27, 27, 427 રૂપિયાના 28, 29, 30, 31, 32, 33, 34, 36, 436.
એક જ ધારું આવશે ભાઈ. સારું છે,
બોલો પ્રિય પરસોત્તમ. ત્રણ વાર સેલ.
લઈ લે ચાલો.
436 રૂપિયા મિત્રો ભાવ આવ્યો છે. ડુંગળી જોઈ શકો છો, એક હરખી બધી સાઈઝ, 436 રૂપિયા મિત્રો, 436 રૂપિયા.
અલે ભાઈ 150 રૂપિયા 50, 61, 61 રૂપિયા 61, 65, 63, 64, 65, 66, 67, 68, 69, 70, 71, 72, 73, 74, 75, 78, 78, 178, 79, 80, 81, 82, 83, 83, 84, 85, 86, 87, 88, 90, 91, 92, 93, 94, 95, 96, 97, 197,
સારો નીકળ્યો ભાઈ.
97, 97 રૂપિયાના. આ ભાઈના છે 100 કે 97 રૂપિયાના.
ભાઈ 98 કરો ને એને ભાઈ કઈક તો ચડાવો ભાઈ કનુભાઈ તમારે
98, 99, 99 રૂપિયાના.
મિત્રો 199 રૂપિયા ભાવ આવ્યો છે. સફેદ કાંદા જૂની ડુંગળી છે મિત્રો, જોઈ શકો છો મિત્રો, સફેદ કાંદા જૂની 199 રૂપિયા, જોઈ શકો છો મિત્રો, જૂની ડુંગળી છે 199 રૂપિયા.
131 રૂપિયા 31 31 રૂપિયા કનુભાઈ 131 11 11 રૂપિયા 11 11 રૂપિયા 11 12 13 15 17 18 31 31 રૂપિયા 131 31 રૂપિયા 32 32 33 32 37 40 42 50 52 53 54 54 રૂપિયા 155
નહીં નહીં, બીજા કોઈ હા હતા હતા 11 હતા.
હાલો કાળુભાઈ, 56.
55 રૂપિયા 55 56 56 રૂપિયા 7 8 8 162 62 રૂપિયા 162 2 5 5 4 6 4 6 70 72 73 75 76 76 રૂપિયા 178 78 78 78 રૂપિયા 178 78 રૂપિયા 78 78 રૂપિયા જબાઈ કો 78 78 રૂપિયા 78 79 79 રૂપિયા 80 80 81 82 83 83 રૂપિયા 183 એક તોડી નાખો ભાઈ.
ભાઈ સાઈઝ સારું છે બારીયા. છેલ્લું તાડો.
183 300 રૂપિયા 184 84 રૂપિયા 84 85 85 કનુભાઈ 86 86 86 8 89 89 રૂપિયા 89 ને ત્રણ વાર મોરાની 189 રૂપિયા.
મિત્રો, 189 રૂપિયા મિત્રો આ ડુંગળીનો ભાવ આવ્યો છે મિત્રો, 189 રૂપિયા. જોઈ શકો છો તમે, 189 રૂપિયા મિત્રો, 20 કિલોનો ભાવ, મહુવા માર્કેટિંગ યાર્ડ.
એક રૂપિયા 101 એક રૂપિયા એક એક રૂપિયા એક આપણો તો કીધો ભાઈ. હવે 15 રૂપિયા 115 16 16 રૂપિયા 116 17 18 19 20 1 20 રૂપિયા 120 20 રૂપિયા 21 21 રૂપિયા 121 21 22 22 રૂપિયા 122 22 રૂપિયા 22 ને 23 23 રૂપિયા 23 23 રૂપિયા 23 23 100 100 રૂપિયા 125 25 રૂપિયા 25 25 રૂપિયા 125
ઉભો રહેજે, ઉભો રહેજે.
સારું છે બારિયા.
25 ને ત્રણ વાર મોટો રાખો.
125 રૂપિયા મિત્રો, જોઈ શકો છો મિત્રો, જૂની ડુંગળી 125 રૂપિયા.
78 78 78 રૂપિયા 78 879 79 રૂપિયા 80 80 81 81 રૂપિયા 81 82 82 રૂપિયા 82 82 રૂપિયા 82 82 રૂપિયા દબાઈ તો જાય છે 82 82 ને બારિયા
બોલો ભાઈ બોલો, સારું છે. હાલો ભાઈ, ડાબા 14 થેલા ભાઈ.
14 થેલીના
હાલો 14 થેલી. 60 થેલી
60 એકા
મિત્રો, નવી ડુંગળી છે, 82 રૂપિયાનો ભાવ થયો છે મિત્રો મહુવા માર્કેટિંગ યાર્ડમાં.
69 71 72 72 રૂપિયા 72 રૂપિયા 73 73 72 ને
જોઈ શકો છો તમે, 82 રૂપિયા.
14 થેલી. 35 થેલી. હાલો ભાઈ.
35 થયા ભનોભાઈના 65 રૂપિયા 65 65 રૂપિયા 65 65 66 66 રૂપિયા 66 66 રૂપિયા 66
બહુ ભલો ભાઈ. આચા આચા લઈ લો.
આ બીજલના વિકાર છે.
66 66 66 67 68 69 69 રૂપિયા બીજલભાઈ 69 70
હા અચ્છા.
એની હારી છે.
71 71 72 73 74 74 રૂપિયા 74 74 ને 75 75 ત્રણ વાર પેસેફિક 75 રૂપિયા. હા 180 રૂપિયા.
મિત્રો, 75 રૂપિયા ભાવ આવ્યો છે આ ડુંગળીનો, જોઈ શકો છો તમે મિત્રો, ગુલટા છે મિત્રો, એક ખાલી 75 રૂપિયા.
એક રૂપિયા બોલશે 71 71 રૂપિયા 71 71 રૂપિયા 72 72 રૂપિયા 72 72 રૂપિયા 72 72 રૂપિયા 72 72 રૂપિયા બોલ ભાઈ તો 72 72 રૂપિયા 72 73 73 રૂપિયા 73 73 74 75 76 76 રૂપિયા 76 76 રૂપિયા 76 77 77 78 79 80 81 81 રૂપિયા 81 81 રૂપિયા 81 81 રૂપિયા 81 81 રૂપિયા 81
સારું છે ભાઈ. હસુભાઈ હાલો ને. હાલો ઘટી મરી જાય થોડી.
81 રૂપિયા. હસુભાઈ હાલ તો હરો છે યાર. 81 81 રૂપિયા 81 81 રૂપિયા 81 81 રૂપિયા 81 81 81 ને 82 82 રૂપિયા 82 82 83 83 એક નાખો એટલે 85 નો મેળ થાય.
હસુભાઈ હાલો ને. હસુભાઈ, હસુભાઈ, હસુભાઈ એક કિલો હાલો ને.
83 રૂપિયા 83 83 રૂપિયા ભાવ કોરું છે આમ તો.
હાલો હસુભાઈ, હાલો. હસુભાઈ
83 રૂપિયા 83 83 ને
83 રૂપિયા ભાવ.
83 યદુનંદન.
ત્રાસી કોનામાં?
મિત્રો, 83 રૂપિયા ભાવ આવ્યો છે મિત્રો, મહુવા માર્કેટિંગ યાર્ડ, 20 કિલોનો ભાવ 83 રૂપિયા.
મિત્રો, નવી ડુંગળીના 83 રૂપિયા.
60 રૂપિયા 60 60 રૂપિયા 60 60 રૂપિયા. ભાઈ ઉધરી મૂકી દો.
ઉધડી મેકી દે. હાલો.
60 રૂપિયા, 60, 60 રૂપિયા, 60, 61, 61 રૂપિયા, 61, 22, 3, 4, 5, 8, 6, 8, 6, 70, 71, 72, 72 રૂપિયા, 73, 73 રૂપિયા, 73 ને 74, 74, 75, 75 રૂપિયા, 76, 76 રૂપિયા, 78, 78, હે 78 કીધા ને? 78, ત્રણ વાર બે છે બે. હવે શું કે
77 રૂપિયાના મિત્રો 20 કિલો મિત્રો, 77 રૂપિયા.
100 રૂપિયા, 100 રૂપિયા, 5, 5 રૂપિયા, 5, 5, 5, 5, 8, 6, 8, 6, 70, 71, 71 રૂપિયા, 71, 71 રૂપિયા, 72, 72 રૂપિયા, 73, 73 રૂપિયા, 73, 73 રૂપિયા, 73 ને
ઉભો રહો સાહેબ, ઉભો રહો, ઉભો રહો.
ત્રણ વાર એ બી 73 રૂપિયા. હા, 60 રૂપિયા, 60, 60 રૂપિયા, 60, 60 રૂપિયા, 60.
મિત્રો, 73 રૂપિયાનું મણ મિત્રો, 20 કિલો મિત્રો, નવી ડુંગળી 73 રૂપિયા.
ભાઈ 125 રૂપિયા, 25, 30, 35, 40, 50, 50, 60, 65, 65 રૂપિયા, 65, 65 રૂપિયા.
જોઈ શકો છો મિત્રો, 73 રૂપિયા. થેલી.
ભાઈ આના કેટલા?
હાલો બારિયા.
31 રૂપિયા, 31, 31 રૂપિયા, 31, 31 રૂપિયા, 31, 31, 31 રૂપિયા, 131, 31 રૂપિયા, 131, 31 રૂપિયા, 131,
ભાઉભાઈ,
સુપર માલ છે હો ભાઈ.
31 રૂપિયા, 131, 31 રૂપિયા, 31. કે ભાઈ કોઈ 131? કે ભાઈ કાળુભાઈ 131.
થેલી કેટલી છે?
હા, થેલી છે.
60 60 એક્સ્ટ્રા સુપર હો.
40 ઘટે 31, 32, 33, 34, 35, 36, 36, 36, 36, 36, 36, 136, 36, 36, 36, 37, 37, 38, 39, 40, 41, 41 રૂપિયા, 41, 2, 41, 41 રૂપિયા, 141 આપી દો તો.
કેટલા છે? હજી તો 32 કરો. હાલો. બોલો, અમારે માલ સુપર માલ છે.
1 42, 42 રૂપિયા,
કનુ ક્યાં ગયો?
કનુભાઈ,
43, 43, 44, 45, 45 રૂપિયા, 45, 45 રૂપિયા, 20, 46, 46 રૂપિયા, 46, 46 રૂપિયા, 46, 47, ભાઈ 48, 49, 50, 50, 50 રૂપિયા, 50, 51, 51 રૂપિયા, 51, 51 રૂપિયા,
સારું છે બારિયા, બા સારું છે હજી. સારું છે.
બીજા બોલે, બીજા બોલે.
51, 51, 52, 52 રૂપિયા, 52, ત્રણ વાર.
બોલો, અમે સારું. બારિયા.
મિત્રો, આ વખતે 152 રૂપિયા ભાવ આવ્યા છે મિત્રો, જોઈ શકો છો તમે, 152 રૂપિયા.
50 રૂપિયા, 50, 55.